પરપ્રાંતીય પરિવારોને મકાન ભાડે આપી તેની નોંધણી કરાવવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. ત્યારે પોરબંદરના કુંભારવાડામાં રહેતા એક શખ્સે યુપીના એક યુવાનને 2 માસથી મકાન ભાડે આપ્યું હતું, પરંતુ નોંધણી ન કરાવી હતી. ત્યારે પોલીસે આ શખ્સ સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પરપ્રાંતીય ભાડુઆત નોંધણી અંગેનું જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પરપ્રાંતીય વ્યક્તિને મકાન ભાડે આપતી વખતે નોંધણી ફરજિયાત કરાવી તેવું જાહેરનામું છે. ત્યારે કુંભારવાડા શેરી નંબર 25માં રહેતા હીરા જગા હુડના મકાનમાં બહાર પરપ્રાંતીય મજૂરો ભાડેથી રહે છે. જેથી પોલીસે તપાસ કરતા મકાનમાં ઉત્તર પ્રદેશનો દીપક કઠોરે પ્રજાપતિ છેલ્લા 2 માસથી આ મકાનમાં ભાડેથી રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં મકાન માલિકને પોતાનું મકાન પરપ્રાંતીય વ્યક્તિને ભાડેથી આપેલ હતું, પરંતુ પોલીસ સ્ટેશનમાં કોઈ નોંધ કરાવી ન હતી. ત્યારે પોલીસે જાહેરનામા ભંગ બદલ હીરા જગા હુણ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.